શૈલેષભાઈ પરમાર, આપને સવાલ. તમે કહો છો કે ના અત્યારે વરાપ થાય કે ત્યારે અત્યારે તો ના મૂકવામાં આવે પગ. અમે ચલો બધી વાત એક્સેપ્ટ કરી નાખી, તો ખેડૂતો અત્યારે આક્ષેપ કેમ એમ કરે છે કે ના અત્યારે અધિકારીઓ અમારા ત્યાં આવ્યા જ નથી હજુ સુધી સર્વે કરવા માટે? ખેડૂતો કહી રહ્યા છે ને.
યજ્ઞભાઈ, એક વાત તમારી સાથે, આ વાત તમે જે કરી એ વાત સાથે હું સંપૂર્ણ સહમત છું કે જ્યાં વરાપ થઈ ગઈ છે ને ખેતરમાં જઈ શકાય એમ છે એ ખેતરો માટેના આદેશો મુખ્યમંત્રી કક્ષાએથી કૃષિ વિભાગમાંથી આપી દીધેલા છે. અને એમ છતાં પણ કોઈ તલાટી મંત્રી કે વિસ્તરણ અધિકારી કે ગ્રામ સેવક એ સર્વે નંબરની અથવા જ્યાં તકલીફ થઈ છે એ ગામના ખેતરમાં નથી ગયા તો એના ઉપર કાયદેસરના પગલા લેવામાં આવશે. કોઈને છોડવાના મતમાં નથી. પણ મારે એક સેકન્ડની બે સેકન્ડની વાત કરવી છે કે ખેતીની જે ખેતી કરે છે ખેડૂત એની આવક બમણી નથી થઈ એવી ગાય વગાડીને વાત કરે છે વિપક્ષના લોકો. તો મારે એને કેવું છે કે ખેતીમાં હાઉસ હોલ્ડ આવક હોય છે, આખું ઘર મહેનત કરતું હોય છે. એક ખેતરની અંદર મારો જગતનો તાત ખેડૂત એ આખું ઘર મહેનત કરતું હોય છે. એ હાઉસ હોલ્ડ આવક 2002માં માત્ર 32,000 રૂપિયા હતી.
ચલો, ઓકે
આજે હાઉસ હોલ્ડ આવક 2024માં 3,32,000 રૂપિયા થઈ છે.
ઓકે
આવક વધી કે નહીં? કૃષિ ઇન્કમ, agriculture ઇન્કમ 2014માં જયારે નરેન્દ્રભાઈ મોદી આવ્યા ત્યારે 14-15માં 16 લાખ કરોડની કૃષિ ઇન્કમ હતી.
ઓકે, શૈલેષભાઈ, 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 શૈલેષભાઈ,
આજે કૃષિ ઇન્કમ કેટલી છે? 44 લાખ કરોડ રૂપિયા કૃષિ ઇન્કમ છે.
શૈલેષભાઈ, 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 okay okay okay, Shaileshbhai, Shaileshbhai, okay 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 okay.
કૃષિ ઇન્કમનો વધારો એટલે ખેડૂતની આવકમાં વધારો.